સુરતમાં કટરથી તિજોરી કાપી વીસ કરોડથી વધુના હીરાની ચોરી. તહેવારોની રજામા ડી.કે.એન્ડ સન્સ કંપનીમાં તસ્કરો ત્રાટક્યા, CCTV-DVR પણ લઈ ગયા. DCP-FSLની ટીમ ઘટના સ્થળે.
સુરતના કાપોદ્રામાં ડી.કે.એન્ડ સન્સ ડાયમંડ કંપનીના તસ્કરો ત્રાટક્યા હતા. કંપનીની ઓફિસની તિજોરી કટરથી કાપીને વીસ કરોડથી વધુના હીરો, રોકડની સાથે સાથે CCTV-DVR પણ તસ્કરો લઈ ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ થતાં જ ડીસીપી, એસીપી, શહેર ક્રાઇમ બ્રાન્ચ સહિત એફએસએલની ટીમે ઘટના સ્થળે પહોંચી ગઈ છે. તસ્કરો માત્ર હીરા અને રોકડ જ નહીં, પરંતુ ચોરીના કોઈ પુરાવા ન રહે તે માટે ફેક્ટરીના તમામ સીસીટીવી કેમેરાની તોડફોડ કરી અને ડીવીઆર પણ ઉઠાવી ગયા છે. પોલીસ દ્વારા હવે આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરવામાં આવી છે, જેથી તસ્કરો અંગે કોઈ માહિતી મળી શકે. આ ઘટનાને કારણે હીરા ઉદ્યોગમાં ચિંતાનો માહોલ ફેલાયો છે અને સુરક્ષા વ્યવસ્થા પર પ્રશ્નો ઊભા થયા છે. પોલીસ દ્વારા આ મામલે સઘન તપાસ ચાલી રહી છે. આ સમગ્ર મામલે ડીસીપી આલોક કુમાર જણાવ્યું હતું કે કાપોદ્રા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ખોડિયારનગર પાસે ડાયમંડના ઓક્શનના વેપાર ચાલે છે. અહીં પંદરથી સત્તર તારીખની વચ્ચે રજા હતી. પંદર તારીખની સાંજે માલિક કંપની બંધ કરીને ગયા હતા અને ત્યારબાદ આજે અઢારમી તારીખે જ્યારે તેમને સવારે કંપનીને આવ્યા ત્યારે તિજોરીના ગેસ કટર મશીનથી કાપીને રફ ડાયમંડ લઈને તસ્કરો ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું કે અમે અહીં તરત જ પહોંચ્યા છીએ અને સીડીઆર કાઢી રહ્યા છીએ અને ક્રાઇમની ટીમે પણ જાણ કરી દેવામાં આવી છે. ક્રાઇમની ટીમ પણ અહીં પહોંચી છે અને અમે બધા મહેનત કરી રહ્યા છીએ, જલ્દીથી જલ્દી તસ્કરો પકડીએ. અત્યારે માલિકના હિસાબથી વીસ કરોડથી વધુના મુદ્દામાલ અહીંયા હતો, તેમ છતાં અમે તેમની રસીદ અને વધુ વેરીફાઈ કરીને એફઆઈઆર દાખલ કરીને તપાસ કરી રહ્યા છીએ. તેમને જે સીસીટીવી કેમેરા તોડી નાખ્યા છે અને ડીવીઆર પણ લઈને જતા રહ્યા છે, એટલે અમને અત્યારે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું નથી કે કેવી રીતે અંદર પ્રવેશ્યા, પરંતુ તેમની પાસે એક ગેસ કટર મશીન છે, તેના નિશાન છે, કેટલીક ટાઇલ્સ તૂટેલી છે, જેના આધારે અમે જોઈ રહ્યા છીએ કે કોઈ વાહન દ્વારા આવ્યા હશે. અમે આસપાસના રસ્તાઓની તપાસ કરી રહ્યા છીએ.